રાજકોટની ગાર્ડી વિદ્યાપીઠમાં મોટી બબાલના દ્રશ્યો પણ સામે આવ્યા છે. ગાર્ડી વિદ્યાપીઠમાં ફી વસૂલાતનો વિવાદ વધુ વિફર્યો હોવાની વિગત મળી રહી છે. આયુર્વેદિક વિદ્યાર્થીઓનો ઉગ્ર વિરોધ પ્રદર્શન વચ્ચે મોટો ખુલાસો થયો છે. રીવાબા અને પૂનમબેન માડમને ફરિયાદ કરવાની વાત એ સામે આવી રહી છે. બીજી તરફ V N Mehta Institute of આયુર્વેદિકમાં વિવાદ સર્જાયો છે. વાલીઓએ વહીવટી તંત્ર સામે ગંભીર આરોપો જે છે તે લગાવ્યા છે. વાલીઓ દ્વારા વહીવટી તંત્ર સામે ફી વસૂલાતનો આરોપ લગાવ્યો. ફીના નામે દર વર્ષે સાઠ હજાર રૂપિયાના ઉઘરાણા થતા હોવાનો આરોપ લગાવ્યો છે. વધારાની ફી ગેરકાયદેસર રીતે વસૂલવામાં આવતી હોવાનો આરોપ લગાડવામાં આવ્યો. ગેરકાયદે ફી વસૂલાતના પુરાવા હોવાની વાત વિદ્યાર્થીઓએ કરી છે. બીજી તરફ કાઉન્સિલની જે ઇન્સ્પેક્શન છે ટીમ છે તેમને પણ ફરિયાદ કરવામાં આવી. ઇન્સ્પેક્શનની ટીમ ત્યાં એ કોલેજ ખાતે આવી હતી, ત્યાં તપાસ પણ કરી. ફરિયાદ બાદ કેમ્પસમાં એક ટીમ જે છે તે તપાસ અર્થે આવી હતી, પરંતુ છતાં કઈ કાર્યવાહી ન થઈ. પ્રિન્સિપાલ વિદ્યાર્થીઓને માનસિક ત્રાસ આપતા હોવાનો આરોપ છે. ખાનગી શાળા સંચાલક મંડળના આગેવાન પર ગંભીર આરોપ જોવા મળી રહ્યો છે.
ક્લાસની અંદર જવું. તું તો લીડર છો ને?
હું તો શું
ના ના, તું તો લીડર છો, મને ખબર છે.
ના સાહેબ, હું લીડર નહીં.
નહીં, મને ખબર છે. રીવાબાને બોલાવો છે?
મેં
ના, બોલાવો છે, બોલાવો છે તો બોલાવી લઈએ આપણે. કોને પૂનમબેને ફરિયાદ કરવી છે? ના ના,
મેં મેં
કોને બોલાવવો છે એ કહી દો. તારે જ્યાં ફરિયાદ કરવી બેટા, તને છૂટ જ છે.
મેં
મને ખબર છે બેટા, બધી ખબર છે. તું રેવા દે બેટા. અત્યારે મિનિટની હું રાહ નહીં જોઉં.
આખો ક્લાસ ભેગો હે, મુંજાણી શું છે તારે? ફોન લેજે.
વાર લાગે.
સાહેબ ઘરે જ છે, બધે બધે આવે પછી બધે કરવાના થઈ ગયા.
ચાલો,
બરાબર.
હું છે ને એક એક ની ચામડી ઉધારી નાખી તો એટલું યાદ રાખજે વિશાલ.
કરવા માંડો છોકરા કરવા કરે કરી દે. એ તો છોકરો હેરાન ન થાય. આમાં કેવું છે, બધાનો મગજ થોડો ખરાબ થાય, બરાબર.
પાંચ મિનિટ, છઠ્ઠી મિનિટ નો થાય.
હા.